મોહરમના તહેવારને લઈને વડોદરા શહેર પોલીસ સજ્જ કતલની રાત અને તાજા વિસર્જન માટે પોલીસ તૈયાર કર્યો બંદોબસ્ત પ્લાન પોલીસ કમિશનર નરસિંહ કોમરે આપી માહિતી આજે કતલની રાત ને આવતીકાલે તાજાના વિસર્જનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે શહેરમાં વન નાઇન્ટી સિક્સ તાજીઓ જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત થયેલા છે અને આ તાજીઓને વિસર્જન આવતીકાલે સરસિયાત તળાવ અને અન્ય નવ જગ્યાએ રાખનાર છે આ અંગે ચેર તાજિયા કમિટી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક હોલ્ડર્સ સાથે આપણે ડિટેલમાં બેઠકોનું આયોજન કરીને કરવાની થતી પૂર્વ તૈયારીઓ આપણે કરી છે અને વિસર્જન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંકલન કરીને એમના સાથે સંકલન કરીને ત્યાં જેટી તરપાઓ ઇલ્યુમિનેશન અને અન્ય જરૂરી પરિબળો લોજિસ્ટિક્સ ઓપરેશન સપોર્ટ સિસ્ટમને પણ ઊભા કરી છે આજેને આવતીકાલે યોજનારા કાર્યક્રમ માટે વરોધરા શહેર પોલીસ તરફથી અપના તમામ અધિકારીઓ નો DCP 13 ACP 2000 જેટલા કોન્સ્ટેબલરી 200 જેટલા સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર કક્ષના અધિકારીઓ આમાં ભાગ લેનાર છે અને સાથે સાથે ભારતી પણ એક DCP સાત ACP અને 15 PI PSI કક્ષના અધિકારી આવેલા છે

ए उपरांत अपने कंटीजेंसी प्लान भाग रूपे अपने वरुण वज्र एंटीराइट टीम आपन तैनात रहे अने सरसिया तलाव का फायर सर्विसेस ना साते-साते एसटीआरएफ ना एक प्लेटून पण तैनात राशे जेती करीने कोई एपिसोड्स ऑफ drowning के एक्सीडेंट कैपेटिलिटीज ना केसा ना बने ते माटे निष्नाथ तैनात करवामा समग्र ताजिया प्रोसेशन दरमियान ट्राफिक ने कोई नड़तर रूप ना बने ना ने असुविधा ना थाय नाफिक डाइवर्शन प्लान जात कर ऑर्डर जाहिर कर तो मार्ग पर आता निर्बंधित विस्तारों पसारित ना वाहनों लावा प्रयास न करे नगरजनों ने अपना विनंती जे तमाम बंदोबस्त व्यवस्था दरमियान કોઈપણ ઇમરજન્સી કોઈ અકસ્માત ના કે હેલ્થ ઇમરજન્સી ના કે સૌ બને નાગરિકો ડાયલ 100 ડાયલ 112 ના માધ્યમ થી અપને સંપર્ક કરી શકે તો અપને એમ્બ્યુલન્સ કે અન્ય ઇમરજન્સી સર્વિસસ ના રિસ્પોન્સ માટે પોલીસ મદદરૂપ થઈને આવા ઇમરજન્સી ને પહોંચી વળવા માટે પણ શેર પોલીસ પ્રયાસ કરશે તો આવતીકાલે યોજના આ કાર્યક્રમમાં आयोजकों द्वारा ने चार दरवाजा है ओल्ड सीटी शिक्षण तो डीजे ना उपयोग नहीं करवा अपना साथ संवाद थी परसुएशन थी कम्युनिकेशन थी अपने निर्णय लीघु के आयोजक स्वयंभू जाहरात करी है आ विस्तार में अपना प्रयास रहे के ये हेरिटेज स्ट्रक्चर ने कोई वांदो तो आए तो किस्साओ न बने

आखो कार्यक्रम एक शांतिपूर्ण माहौल में संपन्न थैंक यू